નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, કયું ફળ ખાવાથી ફેફસા મજબૂત બને છે? ઓપ્શન છે એ કાચી કેરી, બી જમરૂખ, સી જામફળ, ડી દાડમ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જમરૂખ. પ્રશ્ન છે આગળનો, કયા જીવની ચામડીમાંથી ચાલીસ પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? ઓપ્શન છે એ વીસી, બી ગાય, સી બકરી, ડી ઊંટ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વીસી. પ્રશ્ન છે આગળનો, કાચા કેળા ખાવાથી કઈ બીમારીથી બચી શકાય છે? ઓપ્શન છે કેન્સર, બી ડાયાબિટીસ, સી મધુમેહ, ડી પથરી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મધુમેહ. પ્રશ્ન છે આગળનો, ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? ઓપ્શન છે કારેલા, બી મેથી, સી તુરિયા, ડી બીટ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કારેલા. પ્રશ્ન છે આગળનો, ચહેરા પર ચમક લાવવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? ઓપ્શન છે દૂધી, બી કોબી, સી મરચાં, ડી કાકડી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોબી. પ્રશ્ન છે આગળનો, આદુને પાણીમાં ઉકાળીને પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે? ઓપ્શન છે હરસમસામાં, બી બવાસીરમાં, સી સાંધાના દુખાવામાં, ડી ડાયાબિટીસમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાંધાના દુખાવામાં. પ્રશ્ન છે આગળનો, પથરીને ઓગાળવા માટે કયા ફળનું જ્યુસ પીવું જોઈએ? ઓપ્શન છે કેળાનું જ્યુસ, બી પપૈયાનું જ્યુસ, સી સફરજન જ્યુસ, ડી જામફળનું જ્યુસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સફરજનનું જ્યુસ પીવું જોઈએ. પ્રશ્ન છે આગળનો, આદુ અને મધ મિક્સ કરીને લેવાથી કઈ બીમારી તરત જ મટી જાય છે? ઓપ્શન છે ડાયાબિટીસ, બી શરદી, સી કેન્સર, ડી પથરી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શરદી. પ્રશ્ન છે આગળનો, દૂધમાં હળદર મિક્સ કરીને પીવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન છે શરદી, બી ઉધરસ, સી તાવ, ડી કબજિયાત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઉધરસ. પ્રશ્ન છે આગળનો, લીંબુ પાણી પીધા પછી શું ન ખાવું જોઈએ? ઓપ્શન છે ગોળ, બી સફરજન, સી દહીં, ડી જામફળ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દહીં. પ્રશ્ન છે આગળનો, કઈ શાકભાજીમાં બધા જ વિટામિન હોય છે? ઓપ્શન છે ગાજર, બી કારેલા, સી બીટ, ડી બટેકા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગાજર. પ્રશ્ન છે આગળનો, કયા ઝાડના પાંદડા દવા બનાવવામાં ઉપયોગ થાય છે? ઓપ્શન છે લીમડાનું ઝાડ, બી પીપળાનું ઝાડ, સી વડલાનું ઝાડ, ડી સીતાફળનું ઝાડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સીતાફળનું ઝાડ. પ્રશ્ન છે આગળનો, મનુષ્યના શરીરનો કયો અંગ વીજળી પેદા કરે છે? ઓપ્શન છે હૃદય, બી આંખ, સી મગજ, ડી ઘૂંટણ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મગજ. પ્રશ્ન છે આગળનો, કઈ શાકભાજી ખાવાથી કિડની સ્વસ્થ રહે છે? ઓપ્શન છે પાલક, બી કાકડી, સી દૂધી, ડી ગાજર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પાલક. પ્રશ્ન છે આગળનો, જમ્યા પછી ગોળ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન છે શરદી, B diabetes, C blood pressure, D પથરી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બ્લડ પ્રેશર. પ્રશ્ન છે આગળનો, કયો સાપ ઝેરીલો નથી હોતો? ઓપ્શન છે કોબરા, બી પાયથન, સી અજગર, ડી ધામણ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અજગર. પ્રશ્ન છે આગળનો, કેળા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? ઓપ્શન છે Malaysia, B Japan, C Russia, D Cambodia.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કંબોડિયા. પ્રશ્ન છે આગળનો, સ્નાન વખતે પેશાબ નીકળવો કઈ બીમારીનું લક્ષણ કહેવાય? ઓપ્શન છે sugar, B cancer, C infection, D kidney.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઇન્ફેક્શન. પ્રશ્ન છે આગળનો, પથરીની સમસ્યા હોય તો કઈ શાકભાજી ન ખાવી જોઈએ? ઓપ્શન છે રીંગણા, બી ટમેટા, સી પાલક, ડી આપેલા ત્રણેય.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આપેલા ત્રણેય ન ખાવા જોઈએ. પ્રશ્ન છે આગળનો, મનુષ્યના મગજ કેટલા વર્ષ સુધી વધતો રહે છે? ઓપ્શન છે બાર વર્ષ સુધી, બી અઢાર વર્ષ સુધી, સી પચીસ વર્ષ સુધી, ડી ચાલીસ વર્ષ સુધી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચાલીસ વર્ષ સુધી.